પોલીસ સાથે ઘર્ષણ, આપ પાર્ટીના કાર્યકર્તાઓની કરવામાં આવી ધરપકડ. પરમિશન વગર ધારણા કરવામાં આવ્યા. ઘર્ષણ કરતા કાર્યકર્તાની અટકાયત કરવામાં આવી.
આજે જે દિવસે ને દિવસે જે બલાત્કારના કેસો વધતા જાય છે, આજે આપણે રોજ પેપરમાં જોઈએ કે 5થી 6 બલાત્કારના કેસો ચાલે આવે છે. અને આપણે જ્યારે GUJARATના ગૃહમંત્રી એવા હર્ષ સંઘવી જ્યારે GUJARATમાં સુરક્ષાની વાત કરતા હોય, નારીને બચાવવાની વાત કરતા હોય, નારીની સુરક્ષાની વાત કરતા હોય, ત્યારે જો આવા બલાત્કારની ઘટનાઓ બનતી હોય તો ખરેખર ગૃહમંત્રી માટે શરમજનક વાત છે. અને આપણે હવે ફાંકા ફોજદારી ના કરાય. અને જો GUJARAT એમ રાત થાય ને ત્યાં હર્ષ સંઘવી એવું કહેતા હોય છે કે ભાઈ સવાર થાય ને તો કોઈ ગુનાખારીને છોડવામાં નહીં આવે કે કોઈને સવારનો સૂરજ બતાવવામાં નહીં આવે, છતાં પણ સવાર પડે એટલે એ કોઈને કોઈ રીતે છૂટી જતા હોય છે અને ક્યાંક ને ક્યાંક એમાં એના પોતાના જ મળતિયાના હાથ હોય છે. એટલે આ માંગ સાથે કે જો તમે મહિલાઓની સુરક્ષા ના કરી શકતા હોય તો ખરેખર રાજીનામું આપી જાઓ, એ જ માંગ સાથે આજે કલેક્ટરને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
એટલે નવરાત્રી મહોત્સવમાં હર્ષ સંઘવીએ કહ્યું કેલૈયા અને બહેનોની સંપૂર્ણ સુરક્ષા અને વાતો કરેલી કે આ નંબર ઉપર ડાયલ કરવું, આ તે. તો વડોદરાની ઘટના પછી તમે કઈ રીતે શું માનો છો?
જો હર્ષ સંઘવી ખરેખર એવું કહેતા હોય કે મહિલાઓની સુરક્ષા માટે અમે આ કર્યું છે કે ભાઈ એસઆરપી ટીમ અમે લોકોએ ઉતારી છે, તો જો એસઆરપી ટીમ એના મોશોકમાં હોઈ શકે કે આપણે એવું કહીએ કે ભાઈ જ્યારે એ લોકો ફોન કરતા હોય ત્યારે આવડા ઘોંઘાટમાં કદાચ એસઆરપી જવાનો ફોન ના પણ ઉપાડી શકતા હોય અને આપણે જો એટલી મોટી ફાંકા ફોજદારી કરતા હોય મહિલાની સુરક્ષા માટે, અને જો વડોદરામાં પણ આટલી સુરક્ષા સાથે જો બલાત્કાર થતો હોય તો આ GUJARATમાં કઈ નારી સુરક્ષિત છે એ તમે મને હર્ષ સંઘવી જવાબ આપી શકો.